દેવાયત ખવરના જામીન ભલે મંજૂર થઈ ગયા છે પરંતુ દેવાયત ખવરની મુશ્કેલી હજુ પણ વધવાની છે તેવા સમાચાર મળી રહ્યા છે દેવાયત ખવરના જામીન કેવી રીતે મંજૂર થયા કઈ રીતે તેમની મુશ્કેલી વધશે અને શું મુશ્કેલી વધી શકે છે તેની વિગતવાર વાત કરીએ એ પહેલા ચેનલને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર હું છું આપની સાથે તુષાર બસિયા આપ જોઈ રહ્યા છો સોમાન ગુજરાતના ડાયરા કલાકાર દેવાયત ખવર ગીર સોમનાથ જિલ્લા પોલીસની ગિરફતમાં છે કારણ કે તેમને તાલાલા નજીક આવેલા ચિત્રોડ ગામ પાસે અમદાવાદ નજીક આવેલા સનાથલના એક યુવક પર વાહન ચડાવી અને તેને ફટકાર્યાના આરોપ લાગ્યા છે આ મામલે તાલાલા પોલીસ મથકમાં ગુનો નોંધાયો અને ત્યારબાદ સુરેન્દ્રનગર ખાતેથી દેવાયત ખવડના દુધઈ ગામ સ્થિત પોતાના ફાર્મહાઉસમાંથી ગીર સોમનાથ પોલીસે ધરપકડ કરી હતી ગીર સોમનાથ પોલીસે તેમના સાથીદારોની પણ ધરપકડ કરી હતી અને ત્યારે ગઈકાલે તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા કોર્ટમાં ધારદાર દલીલો રજૂ થઈ અને કોર્ટમાં દલીલો રજૂ થયા બાદ કોર્ટે નિર્ણય સંભળાવ્યો કે આ મામલે દેવાયત ખવડના જામીન મંજૂર કરવામાં આવે છે દેવાયત ખવડના જામીન મંજૂર થતાં સૌ કોઈ એમાં આગળ નાખી ગયા કે કઈ રીતે પોસિબલ છે કે આટલા જલ્દી જામીન મળી જાય ત્યારે અમે જાણવાનો પ્રયાસ કર્યો અમારી પાસે જે માહિતી છે એ પ્રકારની છે કે દેવાયત ખવડના વકીલે બંધારણની કલમ બાવીસનો ઉલ્લેખ કર્યો કેટલાક સુપ્રીમ કોર્ટના જજમેન્ટ્સનો ઉલ્લેખ કર્યો અને જણાવ્યું કે દેવાયત ખવડની અને તેના સાથીદારોની ધરપકડ થઈ ગઈ પરંતુ ગીર સોમનાથ પોલીસે તેમને ધરપકડ કરતા સમયે લેખિતમાં સમજ આપવી જોઈતી હતી કે તેમના કયા આધારે ધરપકડ કરવામાં આવે છે જે પોલીસે નથી કર્યું માટે દેવાયત જામીન મંજૂર કરી દેવા જોઈએ કારણ કે તેમની સ્વતંત્રતા હણાઈ રહી છે કાયદાની રૂએ તેમની ધરપકડ બાદ તેમને સમજ લેખિતમાં પોલીસે નથી કરાવી કે તમારી ધરપકડ કેમ કરીએ છીએ આ મામલે તેમના જામીન તો મંજૂર થઈ ગયા છે પરંતુ હવે અત્યારે દેવાયત ખવડ ગીર સોમનાથ પોલીસની કસ્ટડીમાં છે અને તેઓની પાસેથી જાત મુચરકા જામીનની પ્રક્રિયા ચાલે છે તેવા પણ સૂત્રો પાસેથી સમાચાર છે પણ તેનાથી મોટા સમાચાર એ છે કે દેવાયત ખવડના જામીન જે નીચેની કોર્ટે એટલે કે નીચી અદાલતે મંજૂર કર્યા છે તેને પડકારવા માટે સેશન્સ કોર્ટમાં જવાની તૈયારી ગીર સોમનાથ પોલીસે કરી લીધી છે ટૂંક સમયમાં આ જામીન અરજીને પડકારવામાં આવશે કે દેવાયત ખવડને પોલીસ રિમાન્ડ પણ આપવા જોઈએ અને સાથે સાથે તેમને જેલની કસ્ટડીમાં પણ મોકલવા પડે આ પ્રકારની તેવી કંઈક માંગણી થવાની છે તેવા અમારા પોલીસ સૂત્રો પાસેથી સમાચાર મળે છે જેના કારણે કહી શકાય કે દેવાયત ખબરડા જામીન ભલે મંજૂર થઈ ગયા પરંતુ મુશ્કેલી ઘટવા માટે

ખેર તો હવે જોઈએ આગળ શું થાય છે તે વાયત ખબરના મામલાના દરેક અપડેટ માટે જોડાયેલા રહેજો તમારા સોમાનની ચેનલ સાથે આ ચેનલને તમે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર